વલસાડ આઝાદ ચોક ખાતે ગણપતિ વિસર્જન યાત્રામાં ગણેશ ભક્તોને મુસ્લિમ સમુદાયના લોકોએ ફૂલ અને ગુલદસ્તાઓથી સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ પૂરી પાડી. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. વલસાડ જિલ્લામાં અનંત ચૌદસ નિમિત્તે બાવીસ સ્થળે ગણેશ વિસર્જન કરાયું હતું. જિલ્લામાં ગણેશ સ્થાપના બીજા જ દિવસથી વિસર્જન શરૂ થઈ ગયું હતું. ત્યારબાદ રોજ થોડા થોડા મંડળોએ વિસર્જન કર્યું હતું. તેમ છતાં અનંત ચૌદસના રોજ વલસાડ જિલ્લામાં કુલ પાંચસો નવ જેટલા મંડળની બે હજારથી વધુ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદસોથી વધુ પોલીસ જવાનો અને હોમગાર્ડ તૈનાત કરાયા હતા. શહેરભરના ગણેશ મંડળો દ્વારા અલગ અલગ વેશભૂષામાં ઢોલ નગારા ડીજેના તાલ સાથે વિસર્જન યાત્રા રંગે ચંગે ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી નીકળી આઝાદ ચોક ખાતે આવી પહોંચી હતી. ગણપતિ બાપ્પા મોર્યાના નારા, ડીજેના તાલ યાત્રા ઔરંગા નદી કિનારે પહોંચી હતી, જ્યાં વિસર્જન કરાયું હતું. વિસર્જન સમયે કોઈને પણ પાણી સુધી જવા દેવામાં આવતું ન હતું. પાલિકાના સ્ટાફ દ્વારા જ વિસર્જન કરવામાં આવ્યું હતું. રાજકીય અને ધાર્મિક આગેવાનોએ ઉપસ્થિત રહી યાત્રાનું સ્વાગત કર્યું હતું. વલસાડ જિલ્લામાં વલસાડ શહેર ઉપરાંત વાપી, ઉમરગામ વિસ્તારમાં અનંત ચૌદસ નિમિત્તે ગણેશ વિસર્જન કરાયું હતું. જુદા જુદા શહેરી તેમજ ધરમપુર, કપરાડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભક્તિભાવપૂર્વક ગણેશ પ્રતિમાનું વિસર્જન કરાયું હતું, જેમાં સૌથી મોટું વિસર્જન વલસાડ અને વાપીનું હતું. આ વિસર્જન નિર્વિઘ્ને પાર પાડવા માટે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની આગેવાનીમાં ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, ત્રીસ પીએસઆઈ, છસો પોલીસ કર્મીઓ તેમજ છસો પચાસ હોમગાર્ડ અને ટીઆરબી જવાનોની ટીમ ખડે પગે તૈનાત હતી. આ તમામે જિલ્લાના કુલ બાવીસ જેટલા સ્થળે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરાયું હતું. વલસાડમાં ઔરંગા નદી તો વાપીમાં દમણગંગા નદી કિનારે ગણેશજીનું વિસર્જન કરાયું હતું. આ સિવાય ધરમપુરમાં માન અને તાન નદીમાં ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ગત વર્ષ કરતાં ગણેશોત્સવમાં ઉત્સાહ વધુ જોવા મળ્યો હતો. ગત વર્ષ કરતાં આ વર્ષ વધુ મંડળોએ ગણેશજીની સ્થાપના કરી હતી. જોકે આ વર્ષે નિર્વિઘ્ને મોડી રાત સુધી વિસર્જનની પ્રક્રિયા ચાલી હતી.
એના પર મૂકી દે, એના પર.